હવે આપ સાંભળશો વલસાડ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે નવીન પટેલ. છેલ્લા એક અઠવાડિયાથી ખાસ કરીને રાત્રિએ તાપમાનનો પારો ફરી નીચે ઉતરી રહ્યો હોવાથી શિયાળાની ઠંડી અનુભવાઈ રહી છે, જેના પગલે આગામી દિવસોમાં ફરી ઠંડી પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સંજોગોમાં જિલ્લાની સાડત્રીસ હજાર હેક્ટર જમીન વિસ્તારમાં પથરાયેલી આંબાવાડીઓમાં મંજરી ફૂટવાની શક્યતાને લઈ ખેડૂત આલમમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. હાલે ખેડૂતો આંબાવાડીઓમાં આંબાના ઝાડ ઉપર દવાનો છંટકાવ કરી રહ્યા છે. શિયાળાની મોસમમાં શરૂઆતમાં ઉનાળા જેવી ગરમીનો અનુભવ જિલ્લામાં થઈ રહ્યો હતો. ફેંગલ વાવાઝોડાને કારણે નવેમ્બરમાં શિયાળાની ઠંડીને બદલે ગરમી અને ઉકળાટનો અનુભવ થતો હતો. વલસાડ જિલ્લાના ઊંડાણ તેમજ ધરમપુર, કપરાડા સહિતના વિસ્તારમાં મોટાભાગે ડુંગરાળ પ્રદેશ છે, જ્યાં મુખ્ય પાક ડાંગરની ખેતી થાય છે. તેઓએ કુદરત પર રહેવું પડે છે, કારણ કે આકાશી ખેતીના કારણે પાણીનો સ્ત્રોત વરસાદ જ હોય છે. તેઓ તેમની દેશી ભાષામાં પાણી પડ બોલે એટલે વરસાદ પડે. કુદરતી રીતે સારો વરસાદ પડતા શરૂઆતથી આખર સુધી ડાંગરને માપસર પાણી મળતા આ વર્ષે ડાંગરનો પાક સારો ઉતર્યો હોવાનું વલસાડ જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું. ખેડૂતોને રવિ પાકોની ઋતુમાં પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજણ મળી રહે તે હેતુસર રાજ્ય સરકાર દ્વારા દરેક તાલુકાઓમાં છ ડિસેમ્બરથી બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે વલસાડ જિલ્લાના છ તાલુકાઓમાં પણ મહોત્સવનો પ્રારંભ થયો હતો. ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા વલસાડ તાલુકાના ગોરગામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને તેના હસ્તકના પેટા આરોગ્ય કેન્દ્ર આયુષ્યમાન આરોગ્ય મંદિર પાલણ, તિઘરા, વાઘલધરા, સોનવાડા, કુંડી, ધનોરી અને કેવાડાને નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડ એક્રેડિટેશનનું રાષ્ટ્રીય કક્ષાનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે, જે બદલ રાષ્ટ્રીય સ્તરે વલસાડ જિલ્લાને ગૌરવ પ્રદાન થયું છે. સ્વામિનારાયણ મંદિરના રજત જયંતિ મહોત્સવમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. સમૂહ લગ્નના માધ્યમથી દેવાદાર થતા પરિવારને દેવામાંથી મુક્ત કરવાનો પ્રયાસ વલસાડ તિથલ સ્વામિનારાયણ મંદિરના રજત જયંતિ મહોત્સવ હેઠળ કરવામાં આવ્યો છે. એકસો બે જેટલા યુગલોએ સંતો અને મહંતો અને મહાનુભાવોના આશીર્વાદ મેળવી નવા જીવનની શરૂઆત કરી હતી. આ સમૂહ લગ્નમાં મૂકબધિર દિવ્યાંગ યુગલે પણ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. વલસાડ રેસર ગ્રુપ દ્વારા આયોજિત દસમી મેરેથોન દોડમાં શહેરમાં મુખ્ય માર્ગો ઉપર દોડવીરોએ દોડીને લોકોને તંદુરસ્ત રહેવા અને નિરોગી રહેવા માટે દોડવાનો અને મોર્નિંગ વોક કરવાના સંદેશ સાથે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ એસપી કરનરાજ વાઘેલા અને વલસાડ પોલીસની ટીમે દોડવીરોનો ઉત્સાહ વધારવા માટે દસ કિલોમીટર મેરેથોન દોડમાં ભાગ લીધો હતો.
આ મેરેથોન દોડમાં યુવાનો, મહિલાઓ અને સિનિયર સિટીઝનો સહિત એક હજાર આઠસોથી વધુ દોડવીરોએ બેતાળીસ કિલોમીટર, એકવીસ કિલોમીટર, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટરની દોડમાં ભાગ લીધો હતો. ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી મુખ્ય વિષય આધારિત જિલ્લા કક્ષાના બે દિવસીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને વલસાડ જિલ્લાના પારડી તાલુકાની ડીસીઓ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની વિશેષ બાબતમાં રાજ્ય અને રાષ્ટ્રકક્ષાએ વિવિધ ક્ષેત્રે જિલ્લાનું ગૌરવ વધારનાર બાળકો અને શિક્ષકોને સન્માન આપી બિરદાવવામાં આવ્યા હતા. જિલ્લા કક્ષાએ પસંદગી પામેલી પ્રાથમિક કક્ષાની સાહીઠ અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાની સાહીઠ વૈજ્ઞાનિક કૃતિઓ મળી કુલ એકસો વીસ શ્રેષ્ઠ કૃતિઓ પ્રદર્શનમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. દિવાળી વેકેશન પૂર્ણ થતાં શાળામાં વિદ્યાર્થીઓએ અભ્યાસ શરૂ કર્યો છે, ત્યારે આગામી ફેબ્રુઆરી માર્ચ માસમાં લેવાનારી બોર્ડની પરીક્ષા માટે વિદ્યાર્થીઓ માટે ભાર વગરનું ભણતર બનાવવા છેલ્લા પાંચ વર્ષોથી આત્મવિશ્વાસ હેલ્પલાઇન શરૂ કરવામાં આવે છે, જે અંતર્ગત વાપીની મેરિલ એકેડેમી ખાતે વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા ગુરુક્રાંતિ કાર્યક્રમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા વલસાડ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા નવીન પટેલ. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.